તળાજા શહેરમાં ઉગતા પોરના મેલડી માતાજીના મંદિર ખાતે માતાજીના નવરંગા માંડવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે તળાજા શહેરમાં તળાજી નદી કાંઠે બિરાજતા અને વારાહી માતાજીના મંદિર સામે આવેલ ઉગતા પોરના મેલડી માતાજીના મંદિર ખાતે માતાજીના ભવ્ય નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ અઢાર સાત બે હજાર પચીસને શુક્રવારના રોજ રાત્રે નવ કલાકે ઉગતા પોરના મેલડી માતાજીના નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવ્યું છે. સોલંકી દેવી પૂજક સમાજના પૂજા દાદાના પરિવાર તથા ઉગતા પોરના રવજી દાદાના મેલડીમાના સાનિધ્યમાં ભવ્ય નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વલ્લભભાઈ ભુવાજી વાણિયા કેસરદાદા તથા રમેશભાઈ દેવજીભાઈ સોલંકી વાણિયા તેમજ આયોજન સોલંકી કાંતિભાઈ રવજીભાઈ તથા સોલંકી સનાભાઈ રવજીભાઈ દ્વારા કરવામાં આવ્યું છે. અને આ ધાર્મિક કાર્યક્રમમાં તમામ જાહેર જનતાએ મોટી સંખ્યામાં લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સોલંકી દેવી પૂજક પૂજા દાદાના કુટુંબ પરિવાર દ્વારા જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. આ નવરંગા માંડવામાં કલાકાર તરીકે કાળુભાઈ રાવળ તથા તેમની સમગ્ર ટીમ ડાક ડમરૂની રમઝટ બોલાવશે. તેમજ આ કાર્યક્રમ કેવલ સ્ટુડિયો ભાવનગર દ્વારા લાઈવ બતાવવામાં આવશે. તેમજ વધુ માહિતી માટે mobile number triple nine eight two eight double six nine two તથા nine eight nine eight one six two one five nine ઉપર સંપર્ક કરવો.
ઉગતાની મેલડીમાં પાવાની દેવી, કુંદરદાનો પરિવારની દેવી અને મારી હવ નવ નાથ મારી હોય હવનો મારો આમંત્રણ છે.
નવ્વાણું
આ નવરંગા માંડવે તળાજા ડુંગરના પેટાળમાં ઉગતાની મેલડી તે હવ પધાર્યો રવજી દાદા ભુવાની.
આવજો. રેડી.